માહિતી અનુસાર ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડી નંબર જી જે સોળ ડી કે સિત્તેર પાસઠ જે ભરૂચ તરફથી Ankleshwar બાજુ આવે છે, જે ગાડીમાં શંકાસ્પદ તાંબાનો સામાન ભરેલો છે. જે બાતમીના આધારે પોલીસે મહાવીર ટર્નિંગ પાસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ઇકો આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા એમાંથી શંકાસ્પદ કોપરના વાયર, કોપરની પ્લેટો, પક્કડ પાના અને કટર મળી આવ્યા હતા. પોલીસે એક પોઈન્ટ અગિયાર લાખનો સામાન અને કાર મળી કુલ રૂપિયા છ પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વાલિયા તાલુકાના વાગલખોડ ગામના નિસાળ ફળિયામાં રહેતો અમિત દામજી વસાવા, મુકેશ અમરસિંહ વસાવા, સુનિલ છત્રસિંહ વસાવા અને જયેશ મનહરભાઈ વસાવાને ઝડપી પાડ્યા છે. જ્યારે નોબલ માર્કેટમાં રહેતો રવિ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.